લાલાજી,
હવે બધું જે કો કહેતે હો તુમ?
આ વસ્તીઓ એટલા બધા રૂપિયા વાળા એને ચેવું ખાતા હશે, ચેવા લુગડા પહેરતા હશે ને આપણે તો જોઈએ ભિખારી થઈ ગયા.
આપણે આવા દાડા આયા છે યાર, હું એ વિચાર.
હું એ વિચારું યાર, મગજ સટકા મારું યાર ભાઈ.
ચમ આયા તો?
પીતે ને કઈ.
એમાં આપણે આવા દાડા આવી ગયા.
મારો હવે જા દો એ બધું વાત. ધૂળેટી રમે, ધૂળેટી.
તો કાલ
પેલા બેને મારીએ ને ધૂળેટી રમાડી દઈએ આપણે કહો.
પેલા કોક ફરી કરી.
સોરી તો કરવી જ પડશે. એક જ પત્તા મારવા છૂટા.
શું કરવા આયા?
ધૂળેટી રમા, ધૂળેટી રમા.
ડીજે વાગે.
તમને ખબર કાલ ખબર તમારું? હા,
દિવાળી.
ધૂળેટી.
ધૂળેટી.
પેલું આ પેલું આવવાનું પેલું
ધૂળેટી.
એ મારી ધૂળેટી આઈ, ધૂળેટી
કલર કલર
કલર લાવે.
આઈ.
ઓહો, કલર પાવડર પાવડર.
પાવડર.
હવે ધૂળેટી નું ગીત ગાઉં હું.
હા, પૈસા તો આપે પૈસા.
એ ધૂળેટી આઈ ને.
એ પેલો લોટો ચેવડો મોટો હોય, પાણી પીવા.
ના ના ના, ગોવા પાવડર પાવડર.
એ પાવડર લગા જો કને તમે લાયા? એ દે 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 દે
આજ તો આ બે જણા ને કલર કલર કરીએ.
દે.
પછાડથી ઊંચા કરીને બેને બેને.
આપણે મજાક મજાકમાં કૂટી નાખ.
આવ બેટા. ઠંડા પણ ચોરી
એ લુગડા મળ્યા, ફેંકી દે.
મસ્તી ના જો ખાલી.
મારા દેખીએ.
મારા મારા હીરો હીરો.
મારા દાદા લઈ આલે.
પપ્પા લઈ.
તાર પપ્પા જબરજસ્ત
મા કાકા કાકા.
મસ્ત.
મામો મામો મા.
મારા જેવા.
મસ્ત મસ્ત. હું વાત ભાઈ, એક વાત કહી એમ.
હા, આપા આટલો બે હે ને ભૂખ લાગી મને.
અમે એક વાત કરીએ. આ તો લગાવી મારવા.
આપણે પોણીથી ધોતા
તરત લાગી તરત.
આ તમે ધોધું લેવું કે પછી લૂંટી દેવાનું?
મસ્ત લાગે, હું તો ધોળો ધોળો.
હું તો લૂંટી દે.
ના, હું તો પાણી પીવું તરત લાગી.
મેં કીધું ને ચૂંટવાનું તમારે.
નહીં.
હવે હવે હવે
આઈ ગયું હતી.
પાણી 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 પાણી. હાથ પગ ધોઈ દો, હાથ પગ ધોઈ દો. પેલા જલ્દી દોડો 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 જલ્દી. પેલા લ્યા અંદર હું હતું છું, હું અંદર હું. હા, તમે કોણ? મોઢું દુખાય મોટા ઉપર. હું હા, પૈસા પૈસા.
ખાવાનું. ખાવાનું ખાવાનું.
પૈસા.
ખાવાનું.
બધા જ લા મને તો થોડા.
હાલો હાલો.
બીજા નહીં, પેલા બીજા નહીં પેલા. પેલા આવી ગયા, પેલા આવી ગયા. હું કોણ છું આમાં? અરે ઉભા તો ઉભા અંકલ તો હા, તો આપણે ભિખારી હે.
કઈ દે કઈ દે. ખાવાનું ખાવાનું ખાઈ આપણે. એક બે ત્રણ ચાર.
ખાવાનું ખાવાનું જલ્દી. આલ્યું આલ્યું આલ્યું.
લો ખાવાનું ખાવાનું મને પાડો દો કઈ. ના ના,
ખાવાનું મળ્યું.
એ તમારું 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 તમારું
મનાલ એક જ.
બસ બે બે જ મારા બીજા ના ખાવાનું.
બસ.
લે. આ તો આપણે ના મને જોઈન કરી આજ તો જોઈન બનાવીએ, જોઈન બનાવીએ, જોઈન ખાવાનું ખબર નહીં.
મને કાલુભાઈ કાલિયાની જોઈન કર્યું કહો. ખાવું તું ખાવું આપણે લો હજુ તમે ખાવ આપણે આખી નોકી ખાવ, એક જ ખાવાનું મસ્ત ને. હવે તમારે જોઈન કરી આપણે.
હા હે, મને હું મળ્યું ખબર? મળ્યું ખાવાનું.
જાઓ જોઈન કરવાની, તમારે જોઈન કરવાની, જોઈન કરવાની.
લે,
ચાલુ કાલિયાની જોઈન કરવાની, કાલિયાની.
કાલે બાપરો વાંધો રહી ગયો નહીં.
ઉડે ઉડે મનાલ મનાલ
ઉભા
મનાલ મનાલ.
આપણે એને મળે, આપણે બેન મને વધારે લાલો, આપણે બેન.
એ
એ ઉભા રહો. ગીત ગો પેલા, ગીત ગીત ગીત.
હા
ના, મારા પૈસા તું ગીત ગા.
લો ઢોકલા લો, તમે મારા ઉપર પૈસા ઉડાડજો.
ના, મુડાનું મુડાનું મુડાનું.
ના, મારા ઉપર ઉડાડો પૈસા, મારા ઉપર લો, મારા ઉપર ઉડાડજો પૈસા.
મનાલ.
હા ગો, જે ગાવું એ.
કેવું કહું? તું તો બદલા નહીં હૈ, मौसम जरा सा रूठा रही है, सैयद तू तो बदला नहीं है, मौसम
આ કોણ આવ્યું? આ કોણ આવ્યું?
પૈસા વાળો, પૈસા વાળો.
जरा सा रूठा हुआ है, हाय मैं मर ही जाऊं जो तुझको ना पाऊं, बातों में तेरी मैं रातें बिताऊं, फोटो पे लम्हा लम्हा है नाम तेरा है, तुझको ही गाऊं मैं तुझको पुकारूं।
એ ઉભા ઉભા, બે
કેટલી ગાઉં?
બે બે
અરે હું મારે પાંચ
કાલથી બે ભૂલ. આપણે આ બધા આવું આનું કહેવાય, આને આવું ખાવાનું નહીં યાર, ખાવાનું હતું યાર.
પૈસા કે ના પૈસા, આ પૈસા આપણો ને.
મને તો નેટ આવે લે, મને તો નેટ આવે. શરદી થઈ ગઈ હે.
આવું કે ગચું, આ ગચું કે
એ ભાઈ ભાઈ, હું કહું, એ હું કહું ખાવાના આવું પણ હું કહું ખબર, આપણે પીવડાવો,
કાગળિયા તો ખાવાના. મને તો ભૂખ લાગી હે.
તમે પીવો દારૂ પીવો?
ઓહો દારૂ પીવો,
ઓહો,
કેવો આવે?
આપણે લાવો પેલા પંચો કે મળે.
મસ્ત આવે,
બે ચોકલા, એ ચોકલા અમારી છે ચોકલા.
મસ્ત.
એ છોકરા
પેલા તાર નામ હું ભાઈ ભાઈનું નામ મામા કોમા કરે પેલી કઈ દારૂ મળે, એક ખાલી એક બોટલમાં ભરી જાય ને, આમાં ચા જઈને પીવો છો ને. જો પૈસા તમે વાપરી દો ભાઈ.
આ કાગળિયા લે ખાવાના, જલ્દી લઈને આવજો.
હા આપી દો, આપી દો. લાવો પેલો કાકલે લાવો.
કાગળમાં ખાવાના એ ભૂખ લાગી.
હું એટલે એક ગીત ગાઉં, એક ગીત ગાઉં.
હવ
કોણ તમે કોઈ ગમ ગડો.
આ કાગળિયા લાજે ખાવું થોડું.
ને
આપણે ચાખનું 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 અત્યારે કરો ખબર, આ રાખવાનું દારૂ લાવીએ ને,
ખાવાના તો. હમ.
કાલિયા હોય કાલિયા
દારૂ લાવીએ ને અમે દારૂ, એટલે પીતી વખત ખાવાનું હોય.
કાલિયા બોલ આપણને લો બે તમે
પેલો રોબોટ આવ્યો. રોબોટ કેરો મોટો હ.
આવો ગજુ કરે જાય હવે.
કાલ ભાઈ આમાં બેજો ને.
મને તો નેટ આવે હ.
માં ગીત ગાઉં, ગીત ગાઉં યાર, શું કરે યાર?
તો ગીત ગા, મસ્ત લાગે.
તે ગીત ગાઉં કહો.
કેવું?
માં ગીત ગાઉં.
વિક્રમ નું.
વિક્રમ ઠાકર તો નહીં યાર, એ મને નહીં ગમતો યાર, આખો નેતો નેતો
બીજું.
ચૈયા તું તો.
હા, બીજું બીજું બીજું.
યાર તો ગાડીઓ બી ને બોલો કે તમે ચાલાજી.
ઓવા, I am very very sorry Kana તને ભૂલી ગઈ. I am very very sorry Kana તને ભૂલી ગઈ. આઈ એમ વેરી
ઉભા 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 લો. પેલું સંગીત વાળું પેલું ડોહું ગાય ને આપણે, પેલું ભુવા વાળું ગાય ને.
પેલું ગા. ના, પેલું પેલું
મારે
ચાલ પેલું
ટોમેટો વાળું.
ઓ આ તમે દૂરે તમે તું
ટોમેટું રે ટોમેટું જી ગોળ ખા.
ઉભા હું કહું. ટોમેટું લે ટોમેટું ડી ગોલ કાટું ટુ નદે નવા જતું તું અશ્વને બુશ બુશ.
પાણી ના આવ્યો તો શોરા.
આ બે પીવા બીજો મંગાવી આપો.
દારૂ.
એ બેટા બીજો લેતા છે થોડો જજી પૈસા આપો વાપરવા લો.
પૈસાનું. હા.
આવું
ઓવો તો કોઈ
આ તો
વિજ્ઞાન.
ભાઈ હું આપું આ તો હું માનું
સોડા સોડા આપણા બે માટે મંગાઈ.
એટલે આટલું આટલું ના ચાલે યાર.
આપું પીવાનું. આ બીજું પૈસા હોય યાર
આ તો સોડા મંગાઈ, સોડા આપણા બે માટે.
મોટી બોટલ ના હરખું કે ધોઈને આપજો કે.
જોઈ દો. હા હા
હું હા
મને તો આપણા બે માટે સોડા મંગાઈ ને. હા, સોડા પીવાની મસ્ત મસ્ત.
બીજી કામ હું ગીત ગાઉં અહીંયા ના
ના ભાઈ તને
આ આવન મારા દાદા લાયા તા છોરા, પીવાની મજા આવી ગઈ હતી.
આવું ને અત્યારે નહીં પીવાનું, બીજું લાવવા દે પેલા.
હું તાન.
માં કાકો તો આવું લાવે જ ના માલે અમે બેને પેલા તો અમે તો
તો અમે તો વાંચો વાંચો પીવું.
આ તો છોરા નહીં,
વાંચો
ના તો દારૂ દારૂ.
દારૂ.
દારૂ કેવો આવે?
હા, દારૂ પીવો ને તો ના હું તો કદી નહીં પીવું.
તમે પીધેલો કાર્યા? આ કાર્યાની પીધેલો
ના પીવાય દે, આ તો પીવાય એમ ફૂલ કરી દે પેલા.
લેતા આવો કે ફોન.
અહીં.
આવું દારૂ નહીં મળતું યાર એકની.
આ દારૂ હોટલમાં.
આવો આવો.
આવી ને લે ગોડા તું હે.
આવી બોટલમાં પૈસા તું પૈસા ના આલે મેં તને.
જો જો છોકરા, આવી મોટી બોટલ નહીં ને સરખી ધોઈને કે દે આપણે દારૂ. ઓવા
હું ગીત ગાવું છે, ગીત ગાવું યાર મને યાદ આવતું નહીં.
ભૂખ લાગી. પેલું ચો જીવ ખાવાનું
આ પીવાનું પીવો
ના તા યાર, એકલા એકલા થઈ જાય તો ઊંઘી જાય યાર.
પીવાનું અહીં ભૂખ લાગી, ભૂખ.
આવું કરે આવું કરે ને કે મારે હું તો માં બે હાલ નહીં.
નહીં કરવાનું.
કાલે શું કરે યાર, દયા આવી દોલો થઈ ગયો.
આ તો દોડો ધપ થઈ ગયો.
પેલું ગીત ગાઉં, સૈયારા ગાઉં પાઉં.
ના.
કાં ગાઉં યાર? કાંક તૈયા તૈયા ગો.
પેલું નવું પિક્ચર આવ્યું ને, નાનો નાનો.
નાનું.
નાનો.
બાકી તો બધું એ તું
એક
ભગવાનનું
એક તમાર હાથો માયા તેરી તાદયોથી પામે નહીં થતું એ હો.
તારો માલક હાચો દરજી મોજરી માં ખોટું. જબરી કાચા તો ભાઈ આઈ ગયા.
તો ભૈયા
એટલે પણ એ આપણી જિંદગી આપણી જિંદગી કેમ આવી થઈ ગઈ યાર?
મસ્ત લાગો.
નહીં યાર, આપણી જિંદગી કેમ આવી થઈ ગઈ?
જિંદગી આ તમા દાદાએ જિંદગી કરી આવી. મસ્ત નહીં જિંદગી કરી.
આ કચ્છું કે હવે તાઈ તાઈ તાઈ.
આમાં કેટલી કઈ ખબર? મારા કાકા એ ચાચા એ મારા કાકા મચ્છી ગઈ મચ્છી.
હમ.
અમે કાકા એવા ને એટલા રૂપિયા વાળા ત્યાં આવું પેલો હાલે મને.
તારે મોમા ને લીધી ને? ઓવે, તારે મોમોથી.
ઓ મારા મોમાઈ કઈ ગઈ?
મસ્ત.
અને મમા કેવું લઈ આવ્યું?
તાર મોમા કેમ નહીં આવતા?
એ તો નહીં આવતે, એ તો આમાં ગગર.
ભૈયા,
ઉપર જા તાર ઉપર.
આ ટોપી હે ને ટોપી, આ સુરત થી લાયા. મસ્ત ને?
એમાં કાકા લઈ આવી હતી.
જો આગળ જો કઈ
અને દાદા મસ્તીની જિંદગી ના તદી જોવાની.
મસ્ત કરી દીધી યાર. આપણે તો જોવું યાર, કેવું લાયા ને ભાઈ.
મસ્ત.
કાકા મારવા આપણે બેન થઈ
વાને મારી વાને મારી લઈ લે.
એ કે એ એ
મારી લઈ લો.
એ પીવા આવ્યો.
એ
આવ્યું ને એટલે જઈ.
બીજું લેતા આવો, ચોખ્ખી બોટલ ભરી લેતા આવો, જોઈને જો.
સોવા સોવા.
ચોખ્ખી
આજ તો
તમે યાર કેટલી વાત કહું તને યાર.
બોટલમાં ક્યાં જો
હું મોટર નહીં જતી.
તું નાની યાર તું.
હું
આ તાર ચોક પડી હશે, જો ને યાર, કેટલી વાર કહું બેટા તને. મોટી બોટલ અમાર બેન ચાલે એવું અત્યારે ના પી લે.
આવ તો ના દઉં.
નહીં ના, આ બેને એક એક દો આપણે.
આ નાખ ને.
ના, તમે બેન પીવું પછી.
પીવો
મારા દાદાએ ના પાડી આવું પીવાનું.
ના યાર.
મોટર નહીં જતી એટલું પીવો.
આવું દોડે, મારા દાદાએ ના પાડી પીવાનું આવું. મને તો પાણી
અરે મારો
દાદા માલી ને મને માલી મોંઘા તો બે માં મગજ જાય તો
બીજા તમે મમ્માએ કીધું હતું.
અલ્યા અલ્યા, આ કાલી મળી નહીં જાય ને હાલ મારવાનું.
ના નહીં પીવા, દાદાએ ના પાડી આવું.
અત્યારે નતું પીવાનું ન નતું પાયું તને કાર્ય તું એવું યાર ભાઈ.
લે કાલે પી.
મારે તો બધું આ પોતે જેમ પીતા હું. હેલો હેલો ઉભા થઈ.
બાકી તે બધું એક હતું, એક તાર
હું તો નહીં આવતો.
અહીંયા.
મારા દાદાએ ના પાડી એવું પીવાનું.
પણ દાદા માજી હું અંબી આવી તો
તારા દાદાની માન તને માન્યા કઈ જગ્યા નીચે જેવું.
પણ મારા દાદા તો કે ચક્કર આવે એવું પીએ ના પીવાય એવું.
કાયા તાર કાકા નામ હું
અને તું એક વખત પીએ ને તો મધ્ય પડી જા તું તેજ ખાલી.
આ વાત આ
સાચું?
સાચું સાચું.
એવું કે ખબર કાયું હું તો તાર કાકા નામ હું મારા કાકા નહીં મોમો મોમો એને જલમ કોને આલ્યો છે યાર તાર
આનો ઉભો થાય ને નતા મારે મત
તું પોતાને કે હું તો માંડી
મારા દાદાએ ના પાડી પીવાનું એવું.
એનું પીએ ને તો મસ્તી મજા જાય તત્તો તો હું આમ પછી હું આમ
પણ ચક્કર તો હોય તો પછી
ભૈયા ભાઈ ગીત
મજા જાય અહીંયા તું
કોક મને મહી નાખે.
ગાય હું એ કે આપણે બે
તું ના માને ને અરે કેટલે નહીં
હા, આવું નહીં મારતો હું.
તું નહીં તાલી યાર જીવને છે.
હા, મારું GJ 2 Visnagar, હા.
વાહ જીજે 2, વાહ જીજે.